પાલનપુર ડીવાયએસપી કચેરી ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત 14 લાખ ઉપરાંતનો મુદ્દામાલ અરજદારોને ડીવાયએસપીની અધ્યક્ષતામાં પરત આપવામાં આવ્યો. પાલનપુર ડીવાયએસપી કચેરી ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત 14 લાખ ઉપરાંતનો મુદ્દામાલ અરજદારોને ડીવાયએસપીની અધ્યક્ષતામાં પરત કરવામાં આવ્યો હતો. પાલનપુરમાં પૂર્વ પોલીસ સ્ટેશન, છાપી, વડગામ સહિતના પોલીસ સ્ટેશનમાં 30 જેટલા અરજદારો દ્વારા ચોરી તેમજ ખોવાયેલ મુદ્દામાલ અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી હતી, જે તમામ મુદ્દામાલને શોધવા પોલીસ દ્વારા વિવિધ ટીમો કામે લાગી હતી. જે બાદ આજરોજ પાલનપુર ડીવાયએસપી કચેરી ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત 14,35,827 રૂપિયાનો મુદ્દામાલ 30 જેટલા અરજદારોને પરત અપાયો છે. જે અરજદારો દ્વારા પોતાનો કિંમતી માલ, રોકડ રકમ અને વાહનો ગુમ થયા હતા, તેમને આજે પાલનપુર ડીવાયએસપી કચેરી ખાતે બોલાવવામાં આવ્યા હતા અને ડીવાયએસપી ડોક્ટર જે જે ગામિતની અધ્યક્ષતામાં 24 મોબાઈલ, 5 બાઇક, એક ટ્રેક્ટર સહિત 69,000ની રોકડ રકમ 30 જેટલા અરજદારોને પરત આપવામાં આવી હતી. ત્યારે પોલીસની પ્રશંસનીય કામગીરીને લઈ અરજદારોને તમામ મુદ્દામાલ પરત મળતા તેમણે પોલીસનો આભાર માન્યો હતો. પોતાના પરસેવાની કમાણી થકી વસાવેલા કિંમતી માલ સામાન પોલીસની અથાગ મહેનત બાદ પરત મળતા અરજદારો પણ ખુશખુશાલ જોવા મળ્યા હતા. ત્યારે પોલીસ દ્વારા પણ આવા કાર્યક્રમો થકી જનતા વચ્ચે પોતાની એક વિશ્વસનીય કામ કરવાની છાપ પણ ઊભી કરવામાં સફળ નીવડી છે.
ભારત, હું છું અંધારિયા ગામનો વતની. મારું નામ છે ડાભી લવસિંહ હિરસિંહ. હું પોતે ખેડૂતનો દીકરો છું. અમારું ટ્રેક્ટર આજથી 2 વર્ષ થઈ ગયા, 2 વર્ષથી ગાયબ હતું. એ અમારે વડગામ તાલુકા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ તેમજ દોતા પોલીસ સ્ટેશનના જે ફરજ બજાવી રહેલા હતા વડગામ પોલીસ સ્ટેશનમાં, એમની બદલી દોતામાં થયા હતા. મારું ટ્રેક્ટર પરત મેળવેલું છે. એ બદલ તેરા તુજકો અર્પણ એ કાર્યક્રમ અમને ખૂબ લાભદાયી નીવડ્યો. જય માતાજી, જય સેવા.
પાલનપુર પોલીસ સ્ટેશનથી અમને પૈસા પરત કર્યા, પાછા મેળવ્યા અમારા માટે. ખૂબ એમનો આભાર કહેવાય, ખૂબ અભિનંદન એમને.
ક્યારે ખોવાયા હતા અને
ખોવાઈ મગફળી વેચવા હતા, 50,000 રૂપિયા અમારે પડી ગયા હતા, એમને મેળવીને આપ્યા, પરત કર્યા. ખૂબ ખૂબ એમનો આભાર કહેવાય, અભિનંદન. આપણા પોલીસ અહીંયા આવ્યું ને આવ્યું પૂર્વ પોલીસ.
બારોટ કોમલ છે. મારા પૈસા દિલ્હી ગેટ ચોરી થઈ ગયા હતા. ત્યાં 12,000 રૂપિયા ચોરી થયા હતા. પછી અમે પૂર્વ પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરી, તેમને અમને પૈસા 2 જ દિવસમાં પરત કરી દીધા. તેમનો ખૂબ ખૂબ આભાર. કોમલ.
આજરોજ બનાસકાંઠા જિલ્લામાં માનનીય રેન્જ વડા શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તેમજ જિલ્લા પોલીસ વડા શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબની સૂચના અન્વયે ખાસ કરીને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ પાલનપુર ડિવિઝન કક્ષાએ રાખવામાં આવ્યો હતો.
આપને જણાવતા આનંદ થાય છે કે પાલનપુર ડિવિઝનમાં આવેલા પાલનપુર પૂર્વ, પાલનપુર પશ્ચિમ, પાલનપુર તાલુકા, છાપી, વડગામ, હડાદ, દાંતા અને અંબાજી તેમજ મહિલા પોલીસ સ્ટેશન, આ તમામ પોલીસ સ્ટેશનનો કુલ મુદ્દામાલ 14,35,827 રૂપિયા જે કુલ મુદ્દામાલ થાય છે તે અલગ અલગ અરજદારો, 30 જેટલા અરજદારોને આજે આ પરત આપવામાં આવે છે. જેમાં વિશેષ જો હું જણાવું કે આમાં કુલ 24 જેટલા મોબાઈલ છે, મોટરસાયકલ 5 જેટલી છે અને તેમજ એક ટ્રેક્ટર છે અને રોકડ રકમ 69,000 જેટલી થાય છે. આ સમગ્ર કાર્યક્રમ જે ખાસ એનો હેતુ છે કે લોકોની મહેનતથી કમાઈથી એમને જે આ વસ્તુ એમને પોતે મેળવી હોય, ભેગી કરી હોય, જે ચોરીમાં કે અન્ય કોઈ બાબતમાં એને ખોવાઈ ગયેલી હોય, આ વસ્તુને પોલીસ દ્વારા સામેથી સંપર્ક કરીને અને આ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અન્વયે તેમને આ વસ્તુઓ પરત આજે સોંપવામાં આવી છે. અને આજે ખાસ કરીને જ્યારે એમને એમના હર્ષની લાગણી અમે જોઈએ છીએ ત્યારે અમને ખરેખર લાગે છે કે તેરા તુજકો જે કાર્યક્રમ છે એ ખરેખર એ સાર્થક થયો છે અને લોકો સુધી અમે મેસેજ પહોંચાડવા માગીએ છીએ. આપની પણ કોઈ જો મુદ્દામાલ કે કોઈ વસ્તુ પોલીસ સ્ટેશને હોય અને જો આપ પરત મેળવવા માગતા હોય તો પાલનપુર ડિવિઝન કાં તો પછી અમારા જે અન્ય પોલીસ સ્ટેશન છે અમારા હેઠળ છે એ તમામ આપ સંપર્ક કરી શકો છો અને આપની જે કિંમતી મુદ્દામાલ છે આપ પરત મેળવી શકો છો. Thank you.